નમસ્કાર મિત્રો, આપણે કચ્છ અને ભુજના પ્રવાસી છીએ. તમને કચ્છ ભુજના સ્થળો બતાવી રહ્યો છું. આજે તમને ભુજથી 40 કિલોમીટરના અંતરે એક મહાન ઓલિયા સંત મેકરણ દાદાની સંપૂર્ણ જગ્યા બતાવવાનો છું અને તેમના વિશે ઇતિહાસ પણ જણાવવાનો છું. તો મેકરણ દાદાનું ખૂબ જ જાણીતું નામ, ખૂબ જ મોટા સંત કહી શકાય, ઓલિયા કહી શકાય, સેવાનો જેમણે ભેખ ધારણ કર્યો હતો એવા મેકરણ દાદાની જગ્યાએ આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ રહ્યા છો આ મુખ્ય ગેટ છે જે ભુજથી 40 કિલોમીટરના અંતરે લગભગ ધ્રંગ નામના ગામે તેમની સમાધિ આવેલી છે, તેમની જગ્યા આવેલી છે. તો મિત્રો, મેકરણ દાદાની જે સમાધિ છે એના દર્શન કરીશું, અહીંયા આવેલા મંદિરોના તમને દર્શન કરાવીશું. આ ઉપરાંત અહીંયા જે મેકરણ દાદાના લાલિયો અને મોતિયો નામનો જે કૂતરો હતો એ પણ સેવામાં જોડાયેલા હતા, તો એની પણ તમને સમાધિ બતાવી છે. જો ખૂબ જ વિશાળ જગ્યા છે, વિશાળ મેદાન છે. અહીંયા જે છે એ મેકરણ દાદાની જે જગ્યા છે અહીંયા તમે જોઈ શકો છો. મેકરણ દાદાની અવિચળ ગાદી છે જ્યાં બેસી અને તેઓ સત્સંગ કરતા હતા. અહીંયા જે ગુરુ છે એમના પછીના ગુરુ એમની જે છે ઢોલીઓનો દર્શન જે છે તે કરી રહ્યા છો તમે. આ સમાધિ છે મેકરણ દાદાની. જય mekaran dada. મિત્રો, તેમની સાથે તેમના સેવકો હતા, 11 જેટલા સેવકોએ લગભગ તેમની સાથે જ સમાધિ લઈ લીધી હતી. આ છે એમનો કાવડ, જે એમનો પહેરવેશ પહેરીને કચ્છના રણમાં લોકોની સેવા કરવા માટે જતા હતા, કાવડ સાથે છે. અને એક બાજુ રોટલો ભરતા હતા, એક બાજુ પાણી લઈ જતા હતા અને ભૂખ્યા કચ્છના રણમાં જે ભટકેલા ભૂખ્યા લોકો હોય તેને તેઓ અન્ન આપતા હતા, પાણી આપતા હતા. અહીંયા મહાદેવજીનું મંદિર પણ આવેલું છે. આગળ ઇતિહાસની આપણે મિત્રો વાત કરીશું તો અહીંયા સંતશ્રી મેકરણ દાદાના નાના ભાઈ છે, એની પણ સમાધિ આવેલી છે, તો તમે તેના પણ દર્શન કરી શકો છો. મિત્રો, મેકરણ દાદાનો જે લાલિયો ગધેડો છે અને મોતિયો કૂતરો છે એ પણ સેવા કરતા હતા. આ અખંડ ધૂણો છે, તમે જોઈ રહ્યા છો, સતત ચાલો ને ચાલુ જ છે અખંડ ધૂણો. અહીંયા ખીરસરી વાવ આવેલી છે જ્યાંથી મીઠું પાણી જે છે તે પ્રગટ થયું હતું, ચમત્કાર થયો હતો. એ ખીસરી વાવ પણ અંદર જવાની મનાઈ છે, એટલે આપણે અહીંથી તમે જોઈ શકશો. રામ મંદિર છે, શ્રી રામજી ભગવાનનું મંદિર છે. શક્તિના દર્શન થઈ રહ્યા છે, માતાજીના દર્શન તમે કરી રહ્યા છો, યક્ષ દાદાના પણ દર્શન તમે કરી રહ્યા છો. તો મિત્રો, આ જગ્યા તમને બતાવી છે. ઇતિહાસની આપણે વાત કરી, કચ્છના રણમાં mekaran dada જે છે એ લોક ઉપયોગી સેવાના કાર્યો કરતા હતા. એમના જે ગધેડો હતો લાલિયો અને કૂતરો હતો મોતિયો, એની વાત કરીએ તો જ્યારે મેકરણ દાદાની ઉંમર થઈ ત્યારે એ ગધેડા ઉપર જે છે રોટલા મૂકતા હતા અને મોતિયો કૂતરો જે છે એ લોકોને શોધી અને રસ્તો જે છે એ શોધી લેતો હતો. અને માણસ કોણ કચ્છના રણમાં ભૂલું પડ્યું હોય અથવા તો ભૂખ્યું હોય, તરસ્યું હોય એને શોધી અને મોતિયો જે છે એ સૂંઘી લેતો હતો અને ત્યાં ગધેડો જે છે એ લાલિયો એ અન્ન અને જળ પહોંચાડી દેતો હતો. એની સમાધિના દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ. અહીંયા છે એ લાલિયો અને મોતિયો તેમજ તાજણ ઘોડીની પણ સમાધિ અહીંયા આવેલી છે. તો મિત્રો, ખરેખર અદ્ભુત કહેવાય, સંતની સાથે પ્રાણીએ પણ સેવા કરેલી છે, તેનો અદ્ભુત ઇતિહાસ તમે જાણ્યો છે. ભુજના ધ્રંગ ખાતે આ પવિત્ર જગ્યા આવેલી છે. કચ્છમાં આવો તો આ જગ્યા ફરવાનું ભૂલતા નહીં. અહીંયા તમે જોઈ રહ્યા છો કે પાળિયા પણ આવેલા છે. સતીના પાળિયા હોય, વીરના પાળિયાઓ હોય, ગામડે ગામડે આવા પાળિયા જે છે, જેમણે ગામ માટે કંઈક બલિદાન આપ્યા હોય એના પાળિયા જે છે એ તમે જોઈ શકો છો. તો મિત્રો, વિડીયો તમને